એટલે મંગા અલ્પે ચૂંટણીમાં કોણ કોણ ઉભું રહ્યું હે?
ઓલા પોપટભાઈ અને સાગાભાઈ.
અલ્યા શું લાગે હલન ચૂંટણીમાં કોણ આવશે?
એટલે જે આવે એ તમારો વોટ આપે ને મતલબ ને આપવો હોય તો આલજો, જીને આપવો હોય ને.
અલ્યા નાડું અંતરમાં આટલું બધું બોલસ તું હે?
અલ્યા ભીખાભાઈ, પરચા કરવાની આ છું હમણાં.
હા, હાલો જવી જવું હોય તો.
હાલો ને, ના રો ઘડેક હવે સા બા પીને જ જવી.
હા તે સા પીને જવી.
આ પછી જવી.
સાગાભાઈ, ઓલા બધા પ્રચાર કરતા થઈ ગયા ને તમે હુતા રહી ગયા.
હા, અચ્છા, કોણ ઓલા પોપટભાઈ ને?
હોવા, તમારું નકર ડાળ્યું નહીં આવે.
આપડે અલ્યા ભાઈ રાતની રમત રમવાની, રાતની.
તે પછી રાતે.
કોણ હે લોગ? હમણાં કડી ખોરા જવી તો હેલ ના પ્રચાર કરવા
કરવો તો પડશે, નકર આપણે જશું.
હા, બે બે સાબા પીને જવી બે.
એટલે મંગા વાટ હતા કહો હમણાં આપજો પાછા.
હા, પણ એક તેલનો ડબ્બો જોઈશે.
તેલનો ડબ્બો તો મળી જશે.
મારે તો આજુ શું હો.
એ એવું નહીં હો આપડે પોપટભાઈ, એવું નહીં આપડે.
અલ્યા તું બંધ થાને, તને ખબર પડે હે? આ આ જીતની રમતમાં આપવું પડે, આ એ આપવું પડે.
આ તે આપી દ્યો.
મળી જશે પણ વાટ અમને આપજો.
વાંધો નહીં.
અને હું શું કહું, ઓલા સાગાનો વાટ ના હાલતા પાછા.
મને આપજો તો નહીં આલું.
ઈ તો તમને મળી જશે તું તાર, પણ સાગાનો વાટ ના હાલતા.
હા.
અને પ્રચાર કરવાની હારી એટલે અમારી વાંહે જોડાઈ ગયો પાછા.
હા.
એ હા, હાલો હાલો.
વોટ અમને આલજો હો.
એ હા.
સાગા ના હાલતા હો, સાગાને.
એ હા.
લા લાલા બાપા, વોટ આપજો પાહા અમને.
હા, હા હા, અમારો વોટ તમને જ જશે.
હા પાહો, આપણો જૂનો સંબંધ ખરો ને પાહો.
હોવા હોવા.
હા.
લે સાગા બાપા, તમે આ પ્રચાર કરો હો.
આવો અમને હારું તો પડશે ને તાણ.
ઓલું પોપટિયું આવ્યું તો અમારી જોડે.
એવું કહેતો તો
ઈ કે સાગલાનો વોટ ના આપતા, મને આપજો, અમે તેલના ડબ્બા ના બધું આપશું કે.
ગજબ બેઇજ્જતી.
લે એ પોપટું મને એવું કહેતો તો એમ. એટલે માવજીડા હાળો પોપટો તો બહુ જબરો ને હાર્યો.
સાગા, આપણે રાતે નીકળવું પડશે હવે.
હા, આમાં તો કંગ તો કરવું જ પડશે તાણ. જીતું હોય તો કંગ કરવું જ પડે ને તાણ.
પોપટું મારું બેટું જબરું નીકળ્યું.
હું તો પોપટભાઈ પોપટભાઈ કરતો હતો આજ લગી લે. આ પોપટો માર બેટો બહુ જબરો ને હાર્યો. હાલ તાણ આપડે આમાં પ્રચાર કરવા રાતે ને હારવું પડશે.
હા. પ્રચાર આપજો હો.
વોટ દેજો ભાઈ લાલ બાપા.
હા હા.
નકર આપણો સંબંધ બહુ જૂનો છે.
એટલે આપડે તમને કશું નથી લેવું, એમને મોટ બેઠા વોટ આપવાના છે તમને.
ના ના, ઈ તો મળી રહેશે એવું તો.
એટલે એ પોપટભાઈ આવા ગમે આવે એમનો વોટ આપવાના થતા જ નથી.
એ તો સવાણું મળી રહેશે લ્યો ના.
હારું હાલો.
હા.
એમને ઓલે પાંચ વાળું પડીકું આપ્યો જો સવાણું.
પોપટલાલ પોપટલાલ
જિંદાબાદ. જિંદાબાદ.
પોપટલાલ
ચોર હે.
अरे मैं सॉरी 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 डॉन बोलना चाहता था।
તું એ શું ભડા બીવાળો હ.
હાલો.
પોપટલાલ,
જિંદાબાદ. એ વોટ જિંદાબાદ.
પોપટલાલ,
વોટ આપજો હો, વોટ.
એ અમને વોટ આલજો હો. એ વાંધો નહીં, સવાણું આવી જશે, સવાણું આવી જશે. એ હા હા.
અરે અમારું નિશાન રેંગણું હ.
પોપટલાલ.
જિંદાબાદ.
રેંગણો બનાવીને વિજેતા કરજો.
લે સાગા ભાઈ, તમને ખબર હે ઓલો પોપટુ ગામમાં કેટલા પ્રચાર કરવા નીકળ્યો હ? આ આ આપ હ તેલના ડબ્બા, સવાણું, કેટલું બધું.
અલા એ ભલા બધું આપતો, આ મારી ઓળખાણ કેટલી તને ખબર ગામમાં? ઓળખાણ ના લીધે જીતી જાઉં ગામમાં.
એમને એમ ભાઈ પોપટુ જીતી જશે.
ના જીતો આપડે હમણાં રાતે ને હરવી પ્રચાર કરવા, તું શાંતિ રાખ ને બે ને.
અલ્યા લાલભા, વોટ આપજો પાછા હો, ફરી ના જતા ચૂંટણીના ટાણા આઈને.
હા હા હા. એટલે આ પણ ગામમાં દખ તો મટાયો પાણીનું,
એટલે તમે ચિંતા શું કરો હો? ઘરે ઘરે બોર કઈ નાખીને ઘરે ઘરે પાણી કઈ નાખીશ.
અને આ બધા બાર સંડાસ જવા જાય એનો.
અલ્યા કઈ વાંધો નહીં, ઘરે આવીને સંડાસ કરી જઈશ.
લે તમે ઘરે આવીને સંડાસ કરી જશે એટલે એવું શું?
અલ્યા એવું નહીં કેતો, ઘરે આવીને સંડાસ એટલે ઘરે આવીને બાથરૂમ સંડાસ બનાવી જઈશ.
હા બસ એવું કરજો તો થોડું.
હા વાંધો નહીં, વોટ આપજો પાછા.
હા હા વોટ આપશું.
હા, નવી નિશાળ્યું ને બિશાળ્યું બધું બનાવી નાખશું.
હા
અચ્છા. એ હારું, વાંધો નહીં હો, વોટ આલજો પાછા.
એ હારું.
અને સવાણું ઘરે આવી ગયું છે.
એ હા હા.
એ હારું, હાલો.
આવો બુધાભાઈ આવો.
એટલે પાછા વાટ અમને આપજો હો ને.
વોટ તો આપી, પણ અમારો આ ઓલું જે ગટર લાઈન ને ઘર ને બંનું એ તો કંઈ કરશો ને.
એ ગટર લાઈન બધું કરી નાખું. પ્યાલી જે પ્યાલી ગ્રાન્ટ આવે ને, હું સરપંચ બનું એટલે એ પ્યાલી ગ્રાન્ટ જ આપડે ઘર બનાવવાની છે. પ્યાલી ગ્રાન્ટ આપડે
ઘર મંજૂર કરી દેવા પડે ને ગટર લાઈન કરી દેવી પડે તો વોટ મળે.
એ ગટર ગટર લાઈન તો ઘરે ઘરે કઈ નાખી તીમ તાર.
આ સોમાવાના હેઠળ હુવાતું નહીં, નરા સુવા થાય છે.
એ બધું કઈ નાખું. પ્યાલી ગ્રાન્ટ આવે એના ઘર બનાવવાના છે, તમને કીધું નહીં?
પછી નકર સરપંચ માં આયા કે ભાઈ કે તમે કોણ ને અમે કોણ.
ના ના, એવું ના થાય.
ये बड़ी अच्छी बात कही आप।
અને પા વાટ આ સાગા ના આપજો,
વોટ તમને તમને જ મળશે, પણ આ બે વસ્તુ થવું જોઈએ.
એ થઈ જાય તીમ તારા. ઓલા પોપટ બોપટ ને નહીં દેવાના વોટ.
એટલે એ પોપટ ના જવા દો ને. આપડે આપડે અમારો વોટ ના આવે તમને કહેજો ને તમ તારે.
હા બાય, હા બસ તો એમ તારા.
એટલે સાગાભાઈ હાલો ને ગામમાં પ્રચાર કરી આવી અને રેલી કાઢી નાખવી.
એટલે આ માજી રાતે ન કરું બધું,
રાતે શું કરવાનું? અત્યાર કરી લેવી, પછી ઓલા પોપટી ને આવી જશે.
રાતે કરી લેવી ને અત્યારે કરી લેવી, હા ને? એટલે વાટ ચાચા મળે આપણને.
હા ઓ હા.
હારું હાલ તાન.
સાગાભાઈ
જિંદાબાદ
સાગા ભાઈ
જિંદાબાદ.
હા બોલો સામુબેન, કચરા પેટી લેવું એમ ને એ બધું આવી જશે અને ટ્રેક્ટર ઠેઠ ઘરે આવશે લેવા કચરો ને એવું બધું.
પણ તરબૂચમાં વોટ આપજો અમને.
હવે હવે અને પાછા ખારકું કહેતા હતા ને તમે, એ બધું અમે કઈ નાખશું, પણ વાટ આપજો પાછા અમને હો ને.
પણ તરબૂચમાં વોટ આપજો.
એ હારું હાલો તાને, વાટ ભૂલતા નહીં પાછા હો. સાગા ભાઈ સાગા ભાઈ.
અલ્યા ભીખલા, આજની રાત છે, કોણ આવશે લાગત તને?
હા
કોણ આવશે આપડે?
મને ખબર તાન લગી બધા વાટ તો એને જ ગયા હે સાગાના નરા.
અલ્યા તો આપણું ઓલું આ તેલના ડબ્બા ને બધું ગયું ને.
ઈ નરો સવાણા જીતી ગયો.
ઈ ઓલો માવજી ડોહો આખી રાત હું તો નહીં લે.
હા ઈ બે નરો રાતે પ્રચાર જ કર્યો હ.
વાત સાચી છે, આપડા પાણીમાં જ્યાં લાગે રૂપિયા.
અને આપણા માણા ફરી ગયા ઓલો તેલનો ડબ્બો લઈ.
હા વાત સાચી છે. આ ઓલો લાલ્યો ડોહો બહુ ફરકનો હ.
પણ તમને નહીં લાગતું કે આપણે આવશું?
મને આ વિશ્વાસ ના આવતો, મને નહીં લાગતો રાવશું.
અરે એવું છે કે આવશું તે
અલ્યા પડા, મેં તો વીઘો જમીન વેચીને બધું કર્યું,
આપડે તો આવશું. હાલો જે થાય સવાર જોયું જશે. હાલો.
મારા હાલા ગળો ફોન ના ખાવો પડે સારું.
ના ના એવું ના થાય. હાલો આપડે તો આવશું. માવજી રવા દેજો.
ભીખા તું રવા દે.
પોપટલાલ જિંદાબાદ.
સાગા ભાઈ જિંદાબાદ.
રેંગણા એકસો ને નવ્વાણું વોટ, તરબૂચ બસો વોટ.
અલ્યા ડોફા આપણે નથી જીત્યા.
તાણા
આ જીત્યા તરબૂચ વાળા.
ભાઈ ભાઈ ભાઈ,
ઓય ઓય,
મારે તો ગળો ફોવા ખાવો પડશે.
ઓય ઓય એ ઘરે ડિસ્કો જઈ કરજો. આ મારા કામ છે, ઘરે જઈને ડિસ્કો કરજો.
અરે હાલો હાલો માવજી જીતી ગયા છીએ અમે તો, ગામનો
હાલો હાલો હાલો.
તમે તમે અહીંથી જતા રહો.
સરપંચ.
હાલો
નવી પ્રગતિ કરશે.
હા જવી સાહેબ, સાહેબ જવી.
તે કઈ બાજુનો નહીં રહ્યો બાપા, લૂંટી ગયો.
હાલો હશે પોપટલાલ. હાલો કાટાનું ખાય આપડા આમું જો.
એ ભલા ઓરડાની ચૂંટણીમાં જોઈ લેશું.
હા સાગાભાઈ જીતી ગયા.
ઓહો,
લાલ લાલભાઈ જીતી ગયા ને?
હા હા,
હા જીતી ગયા હો. એટલે મેં કો મને લાલભાઈ.
સગા ભાઈ જીતી ગયા ને?
હા હા જીતી ગયા.
અને આપડે ઓલું કીધું તું ઘર મંજૂર નું ગટર લાઈન નું નહીં,
હવે કશું ના થાય.
એટલે હું કહેતો હતો ને આ સરપંચ માં આવી જાય ને એટલે કોઈ ના ના થાય.
હા, ઓલા પોપટ ભાઈ વીઘો વેકે.
ઈ વીઘો વેકીને હારી ગયા. હવે ઈ આના કરતા એમનો વોટ આલે હોત તો સારું.
હા હો.
આમાં અમે પ્યાલી ગ્રાન્ટ સ્કોર્પિયો લઈને હું માવજી બે ફરવી.
હવે.
એના વોટે ના આલ્યા ને હાલતા હોય એમને ના પાડી દેવાય.
હા.
આમાં સ્કોર્પિયો લઈને મારશે, આપણે બે ફરશી આપતા છીએ.
પછી આ ઓલા પોપટલાલે વીઘો વેચ્યો તો તે એમના વોટ ના આલ્યા ને આમ ના આલ્યા, હારા હારા ભાળી.